હે ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગાઓ ગંગાના ગુણ મારા વાલા. સાગર રાજાએ યજ્ઞ આદર્યો રે, ઇન્દ્રને ચિંતા થાય મારા વાલા. અશ્વને છૂટો કર્યો રે, અશ્વને ઇન્દ્ર પકડી જાય મારા વાલા. કપિલ મુનિના આશ્રમે રે, અશ્વને બાંધ્યો ત્યાંય મારા વાલા. સાઠ હજાર પુત્ર દોડ્યા રે, અશ્વને દીઠો છે ત્યાંય મારા વાલા. ઋષિ સમાધિથી જાગ્યા રે, સાઠ હજાર ભસ્મ થાય મારા વાલા. અસુર ગતિને પામ્યા રે, રણમાં પ્રેત થાય મારા વાલા. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગાઓ ગંગાના ગુણ મારા વાલા. રાય ઋષિને વિનવે રે, કાંઈક બતાવો ઉપાય મારા વાલા. સ્વર્ગથી ગંગા કોઈ લાવશે રે, પિતૃની તૃપ્તિ થાય મારા વાલા. અંશુમનના દિલીપે તપ કર્યા રે, નરી જ્યાં ગંગા માત મારા વાલા. પેઢીઓની પેઢીએ તપ કર્યા રે, ના આવ્યા ગંગા માત મારા વાલા. ત્રીજી પેઢીએ ભગીરથ થયા રે, કઠણ કર્યા રે તપ મારા વાલા. ભગીરથે ભોળાનાથ આરાધ્યા રે, રીઝ્યા છે ઉમિયાના નાથ મારા વાલા. પિતૃની તૃપ્તિ કરવા રે, આવો ને ગંગા માત મારા વાલા. વિષ્ણુદેવ તમને આપશે રે, ધરો વિષ્ણુનું ધ્યાન મારા વાલા. ભગીરથે વિષ્ણુને આરાધ્યા રે, રીઝ્યા છે લક્ષ્મીના નાથ મારા વાલા. પિતૃની તૃપ્તિના કારણે રે, આવો ને ગંગા માત મારા વાલા.
ચરણમાંથી પ્રગટ કર્યા રે, પ્રગટ થયા ગંગા માત મારા વાલા. ગંગા કહે હું ઉતરું રે, પૃથ્વી પાતાળમાં જાય મારા વાલા. ઝીલનારા જો કોઈ મળશે રે, તમે આવો ને પૃથ્વી માય મારા વાલા. ભોળાનાથ કહે અમે ઝીલશું રે, ઝીલશું જટાની માય મારા વાલા. ગંગાજીને ગર્વ થયો રે, સમાણા જટાની માય મારા વાલા. ગંગાજી તો મૂંઝાઈ ગયા રે, અટવાણા જટાની માય મારા વાલા. ભગીરથે બેઉ કર જોડિયા રે, છોડો ને ગંગા માત મારા વાલા. ગંગાનો ગર્વ ઉતર્યો રે, છોડી છે એક જ લટ મારા વાલા. ખડખડ વહેવા લાગ્યા રે, નીકળી છે ત્રણ ધાર મારા વાલા. આગળ ભગીરથ ચાલ્યા રે, પાછળ ગંગા માત મારા વાલા. જંબુ ઋષિના આશ્રમે આવ્યા રે, તમે ખસો ને ઋષિરાય મારા વાલા. ભગીરથને ગર્વ થયો રે, આચમન કરી જાય મારા વાલા. પિતૃની તૃપ્તિના કારણે રે, તમે છોડો ને ગંગા માત મારા વાલા. સાથળમાંથી પ્રગટ કર્યા રે, એના પિતૃની તૃપ્તિ થાય મારા વાલા. પ્રયાગરાજથી ઋષિકેશ આવ્યા રે, ત્યાંથી દરિયામાં સમાય મારા વાલા. ધન્ય ભગીરથ રાજીયા રે, લાવ્યા છે ગંગા માત મારા વાલા. પરિયાના પરિયા તરિયા રે, અંતે વિમાનમાં જાય મારા વાલા.
ગંગા ઉત્પત્તિ કોઈ સાંભળે રે, હે એના પિતૃની તૃપ્તિ થાય મારા વાલા. ગાય શીખે ને સુણે સાંભળે રે, નિત્ય ગંગામાં નાય મારા વાલા. ગંગા ઉત્પત્તિ તમે સાંભળો રે, ગાઓ ગંગાના ગુણ મારા વાલા.